રાજકોટ વોર્ડ નંબર 17ના કોર્પોરેટર અને ભાજપના અગ્રણી વિનુભાઈ ધવાએ અધિકારીને રજૂઆત કરી. મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર અલ્પાબેન મિત્રાને રજૂઆત કરી કે આજી ડેમમાં લોકો વાહન ધોવે છે અને નાહવા માટે જાય છે. અનેક રજૂઆતો કરી છતાં કોઈ જ કાર્યવાહી નહીં કરવામાં આવી. આજે નદીમાં પીવાનું પાણી હોવાથી અનેક વખતો રજૂઆતો કરી કે અહીં કપડાં ધોવામાં ન આવે અને નાહવામાં ન આવે, છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા ફરી રજૂઆત કરી હતી. મીડિયા સાથે વાત કરતા વિનુભાઈએ જણાવ્યું કે અધિકારીઓ પદાધિકારીઓનું માનતા હોય તો જ આવું થાય. મહિના પહેલા મેં રજૂઆતો કરી હતી અને છતાં કોઈ જ કાર્યવાહી નથી કરાઈ. આજે ડેમમાં પીવા લાયક પાણી છે અને ત્યાં અમુક લોકો દ્વારા કપડાં ધોવે અને નાહી પાણીને ગંદુ કરવામાં આવે છે. અહીં રસ્તા પર સિક્યુરિટી રાખવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા અધિકારીઓને બોલાવવામાં આવશે અને આજીને લઈને જે પ્રશ્ન ઉત્પન્ન થયો છે તેનું નિરાકરણ કરવામાં આવશે.
3 મહિનામાં કેટલી વાર ફરિયાદ કરી, ભાઈ આજી ડેમ છે એ પીવાલાયક પાણી છે, એમાં કપડાં લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કાંઈક નિર્ણય કયો, સિક્યુરિટી રાખી લ્યો, તો તમે કાંઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ મેં કીધું, તમને મારો જવાબ છે, જવાબ નથી આપવા એવી વાત નથી. એને મેં કીધું ભાઈ આ 2 દીમાં તમે કાંઈક નિર્ણય કરો ગમે એ. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડાં ધોવે છે, નાય છે, લોકો ઢોર માલિકો ભેંસો બે એ કે 2-4 દીમાં કરાવી દો. મેં બે કરાવી દો, એમાં હાલે એમ નથી. નથી કરીને મેં કોઈને કીધું જ નથી. મેં મારા પર્સનલ 2-3 વાર એને કીધું. એ તો જ ન કર્યું હોય ને, 3 મહિના મેં 5 વાર કીધું એને, તો જ ન કર્યું હોય ને. એને કોઈ ના પાડી ને નથી કરવાનું તો જ ન કર્યું ને. આ આજી ડેમ લોકોને પીવા લાયક પાણી આવે છે, આ પ્રશ્ન એ છે, એટલે મારી રજૂઆત હતી તો એને કરવું પડે ને. આ પીવે છે તો ભાઈ અલ્પાબેન મિત્રને એ જ કીધું, તમે એવું કામ નિર્ણય નથી લેતા ભાઈ? નિર્ણય તો લેવો પડે ને એક તરફી ગમે એ તો એને લેવો જોઈએ નિર્ણય. મેં 3 મહિનામાં 10 વાર એને કીધું. લોકો વાહન ધોવે છે, કપડાં ધોવે છે, લોકો નાય છે, તો એને મેં કીધું આના રસ્તા બંધ કરી દો ને, સિક્યુરિટી કા રાખો, આનું કાંઈક કરો. તો એ એને ખબર હોય ને, એ એને ખબર પડે ને કે ભાઈ આ કરવું પડે, આ પ્રજાનો પ્રશ્ન છે. આજી ડેમ લોકોને પીવા લાયક પાણી છે તો આપણે કરવું પડે. દવા દવા અમારે અમે જો કહેતા હોય તો પ્રજાનું કાંઈ ન કરતા હોય.